ઉધના વિસ્તારમાં બનેલી વિચિત્ર ઘટનાથી લોકોમાં અફરાતફરી. પતરાના રૂમની ઉપર ચડેલી ગાય સૂતેલા પરિવારના ત્રણ સભ્યો ઉપર પડી, ઘરના મોભી સહિત ત્રણને ઈજા. ઉધના આશાપુરી બ્રિજ પાસે વિચિત્ર ઘટના બની હતી. ગુરુવારે રાત્રે એક રૂમના પતરા ઉપર ગાય ચડી ગઈ હતી. દરમિયાન રૂમનું પતરું તૂટી જતાં રૂમમાં સૂતેલા પરિવારના મોભી સહિત ત્રણને ઈજાઓ થઈ હતી, જેમાં ઘરના મોભીને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજા તેમજ બંને પગમાં ફ્રેક્ચર થયું હતું, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમજ તેના બે સંતાનને સામાન્ય ઈજાઓ થઈ હતી. મળેલી માહિતી મુજબ મૂળ બિહારના વતની મોહમ્મદ સમીમ મોહમ્મદ ઓવારી અંસારી હાલ ઉધના આશાપુરી બ્રિજ પાસે આવેલ ડસ્ટગીરી નગરીમાં પત્ની અને બે પુત્ર તેમજ એક પુત્રી સાથે રહે છે. તે મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ગુરુવારે રાત્રે સમીમ પરિવાર સાથે જમીને સૂઈ ગયા હતા. દરમિયાન મધરાત્રે 2 વાગ્યાના અરસામાં તેના રૂમની પાછળના ભાગથી એક ગાય પતરા ઉપર ચડી ગઈ હતી. દરમિયાન તે પતરું તૂટી ગયું હતું, જેથી રૂમમાં સૂતેલા સમીમની ઉપર ગાય પટકાઈ હતી. અકસ્માતમાં સમીમને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજાઓ થઈ હતી અને બંને પગમાં ફ્રેક્ચર થયું હતું, જેથી તરત જ 108 એમ્બ્યુલન્સ મારફતે તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેને દાખલ કરીને સારવાર આપવામાં આવી રહી છે. તેમજ સામાન્ય ઘટનામાં સમીમના બે પુત્રને નાની મોટી ઈજાઓ થઈ છે. ઘટનાને પગલે સ્થાનિક વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ ગઈ હતી અને લોકોનું મોટું ટોળું એકઠું થઈ ગયું હતું.